ભાવનગરના કુંભારવાડા વિસ્તારમાં રિક્ષા ચલાવવા બાબતે અજાણ્યા વ્યક્તિઓ દ્વારા એક વ્યક્તિને માર મારવામાં આવ્યો હતો એન્ડ રિક્ષામાં તોડફોડ કરવામાં આવી હતી. ત્યારે કુંભારવાડા માઢિયા રોડ શેરી નંબર આઠમાં રહેતા બાંભણિયા રમેશભાઈ પોતાની રિક્ષા ચલાવી રહ્યા હોય અને પોતાનું ગુજરાન ચલાવતા હોય ત્યારે ત્યાંના અજાણ્યા વ્યક્તિઓ દ્વારા તારે અહીં રિક્ષાની ચલાવવાની તમે કહીને બે દિવસ પહેલા રિક્ષાના કાચ ફોડી નાખવામાં આવ્યા હતા અને નુકસાન કરવામાં આવ્યું હતું. જ્યારે આજે રમેશભાઈ રોહિત મિલ પાસે ચા પીવા ગયા હતા તે સમયે પાંચથી છ વ્યક્તિઓએ આવીને રમેશભાઈ ઉપર હુમલો કરી માર મારવામાં આવ્યો હતો. જ્યારે રમેશભાઈને સારવાર માટે હોસ્પિટલ ખાતે ખસેડ્યા હતા.
હું દુકાને માવો ખાવા ગયો તો, વિપુલભાઈની દુકાન છે. બે દી પેલા મારે માથાકૂટ થઈ હતી ત્યારે ને મને આવીને બધા એ લોકો માવો ખાતો હતો ને મારવા જ મળ્યા બધા.
કેટલા જણા હતા?
અંદાજે આઠ દસ જણા હતા.
એમાંથી કોઈને ઓળખો છો? કોણ કોણ હતા?
હા, ચાર પાંચ જણાને ઓળખું છું.
શું નામ હતા એમના?
એકનું નામ મોઇન મીર,
બીજું?
એક સજુડો,
બીજા?
પછી એક અકબર,
જેટલાને ઓળખતા એટલા નામ દઈ.
એક નદીમ. નદીમ છે ને એના હાથમાં પાઇપ હતો, એ બહુ માર્યો મને.
માથાકૂટ થવાનું કારણ શું છે?
હું રિક્ષા ચલાવું છું ને તો એ મારી રિક્ષા ઉપર કાચ તોડી નાખ્યા. બે દી પહેલા તમે જાતું કરી દીધું. આજે દુકાને ગયો માવો ખાવાનો, મને બધા ભેગા થઈને માર્યો છે. હું કઈ બોલ્યો નથી તોય.